હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા માં છો? તો આવી ગયો છું જોરદાર નવો વિડીયો લઈને. તો આજનો વિડીયો ધમાકેદાર છે, કારણ કે જો અત્યારે હાંસ પડી ગઈ છે ને
અને ફાઇનલી શું કહેવાય કે આજ મારા પપ્પાનો બર્થડે છે અને કાંઈ ખાસ એવું નક્કી તો નહોતું કે કેક ને એવું લાવવાનું, કારણ કે એને છે ને ખબર નથી કે અમે કેક લાવેલા છીએ, એટલે સરપ્રાઈઝ દેવાની છે એને. કારણ કે અમારે બે ભાઈનો પ્લાનિંગ આમ તો ત્રણ ચાર દિવસ હતો જ તે કે આપણે છે ને સરપ્રાઈઝ દેવાની છે. અને હું કોરડા કામે જાવ કે નાથી સીધા અમિતભાઈને બોલાવી લીધા હતી, કવસારથી કેક લઈને જો ફ્રીજમાં મૂકી ને અમે આવ્યા હતા અરુણભાઈને લેવા, કારણ કે
અરુણભાઈને હડબડીમાં લેવા આવ્યા છે. મા પપ્પાને થોડી થોડી તો ખબર પડી ગઈ કે કેક લાવ્યા છે, એને ખબર તો ને. તો હાલો અત્યારે જઈને ડાયરેક્ટ દે સરપ્રાઈઝ. તો કેક જોઈને બના રહેજો.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી ગાઈસ અમે આવ્યા છીએ ફૂઈની વાડીએથી અરુણને લઈને, અને અત્યારે છે ને ફૂલ તૈયારી છે ને પપ્પા બહાર છે અંદર. હું
શું કામ
રામા કાકાને ના બોલાવીને શું કરશું? નાગિંડા નાગિન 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 નાગિન.
એ તો કેતા હા કીધો તો ફાઇનલી ભાઈ તો કહી દીધું છે.
કાંઈ પપ્પાને કેટલી ખુશી, ઓ ભાઈ સાહેબ.
શર્ટ પહેરી લો, હાલો અમે લેતા આવી ક્યાંક. હાલો ફાઇનલી જઈ કેક લેવા. તો ફાઇનલી ભાઈ તો ખબર પડી ગઈ છે.
તો ફાઇનલી ખબર પડી ગઈ અને
તો હાલો જઈએ હવે કેક લેવા. દુકાને બહાર મેકેલી છે, તો હાલો જઈએ. તો દુકાને તો કોઈ છે નહીં હાલે, કોઈને કહેવાનું નહીં. હમણાં પપ્પા હાટું કેક લાવે શીખ, એટલે કોઈ કોઈને કહેવાનું નહીં, એટલે ઘર ઘરના કામ નાખતું બધા. રેડી
તો કાયદેસર પપ્પાને કહી દીધું અને છે ને પપ્પાને આમ જોઈ તો સ્માઈલ આમ મોજ આવી ગઈ.
બહુ ખુશ છે અંદરથી, મજા આવી ગઈ. હાલો હમણાં કેક લઈ લઈ પછી મળીએ પાછો તમને.
તો ફાઇનલી ગાઈસ અમે આવ્યા છીએ અને અમારા ફ્રીજમાં અમારી કેક પડી છે. અને આ એમ કહેતા છે ને રોદો આવ્યો ને તે કેકનો સુંદો થઈ ગયો છે. જોઈએ હવે કે હું શું હોય કે કેકમાં એ વિખાણી હોય કે ન વિખાણી હોય તો ખબર નથી, પણ જોઈએ હવે. બધા કેક લઈને ઘરે નહીં આવે. તો ફાઇનલી અમે નીકળી જશે કેક લઈને ઘર બાજુ.
હવે તો ખબર પડી ગઈ છે.
હાલો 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 હાલો.
હવે તો ખબર પડી ગઈ એટલે હવે કાંઈ ટેન્શન છે નહીં.
ચાલો હવે જઈએ કેક. મસ્ત મજાની કેક છે, હમણાં દેખાડી, એક નંબર કેક છે હાડી.
ને આ છે ને પસાડીને આવ્યા હતા, તૂટી ગયો ફૂટી ગયો જે થાય એ જોયું જાય. તો
ખબર નથી એમને કે કેક હારી છે કે મોળી છે, કેવી છે.
તો હાલો અંદર જઈએ.
બાકી છે
હાલો બાબી આવો, હાલો હાલો મમ્મી. હા એ દાદા સડવી નાખશે. હાલો રમા અંદર વી આવો. તો ફાઇનલી ગાઈસ
ના ના, રોનો ન બની ગયો સારું મારો ભાઈ. બાકી રોનો એક નંબર આવ્યો છે.
તો ફાઇનલી મારા પપ્પા અહીંયા છે અને કેકને અમિત અનબોક્સિંગ કરે છે.
ફાઇનલી ગાઈસ અમે છે ને જો કેક ડેકોરેશન કરી નાખ્યું છે. ડેકોરેશન તો કાંઈ નથી અને કેક છે ને અહીંયા છે અને માપા અહીંયા છે. તમને ખબર નહોતી, અમે કોઈને કીધા વગરના લઈને વીએ.
એટલે ઓલું ફૂતાવાનું ફૂતાઈ ગયું.
હા, શું રિયલમાં કોઈને નથી ખબર અને અમે લઈને વીએ એવા કેક. Happy birthday.
તમે
તમારો ફોન નતો આવ્યો?
હા, હવે કેક બની અસલી.
હાલો કાપી નાખો, હાલો.
હાલો આ બધી આવો.
હાલો. હા, ઈ પાડો હી પા આવશે. હાલો તમે કાપી નાખો. Happy birthday to you, happy birthday to you. ફૂક તો મારો પેલા, ફૂક મારવા નથી. કેક ખાવાની. આ મમ્મી જાઓ તમે. તો ફાઇનલી આવીશ. ઉભા રહો, ફોટો પાડ લઉં હો.
આ માટો પડો કે ઊભો ફોટો પડો?
ફોટો પડો, ફોટો.
ઊભો.
ઊભો પડો.
હાલો પડે.
બાને બોલાય બાને.
એ આવે છે ભાઈ ત્યાં આગળ.
ખાવાનું છે.
એ ખાવાનું છે.
ના ના, ખાતો કરો લે મોઢામાં લી, ઉમ,
બધા કેક ખાવા માંડ્યા છે. હવે અડધી કેક તો આપણે ખાલી કરી દીધી છે.
બધાને ફોટા
આ ખાય છે.
ગળું ન બે.
ફોટા પડી લીધા છે આપણે. તો ફાઇનલી તો બાને તો ફોટા પડી દીધા. પૈસા આપ્યા છે પચાસ રૂપિયા.
કોઈને ને બરકવા બે હોન.
હા ને એ કેક કેક કરે છે. જો આ કેક અમારી રણુભાઈ, રણુભાઈ.
નહીં નહીં, મારે નહીં કરવી.
હા હા. દાદાને બોલાવો તો ખરા.
હાલે. ઈ ગયું તેલ લેવા, ગયું તેલ લેવા.
કહું છું, ચૂપ રહેજો. તો ફાઇનલી જો બધી કેક બેક ખાય છે બધા જો.
મજા આવી ગઈ છે હો, પણ કેક ખાવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ. જો હું તો આ બ્રેડ કોલીને કાંટા મારું માવ પાઈ દીધો, ખાઈ ખાઈને ધરાણા આવે.
એમ તો એને બપ્પાને જ કેક ખાવાનો તો મન થતું હતું કી જગનું, પણ અત્યારે હજી બહુ ઓલું કરે છે.
આમ આમ મજા આવી ગઈ.
કોને?
હા તો બધું પતી ગયું ને પછી જો આ બધા બગાડે હવે. આને તો જો રીંગો. ઓહો, મા પપ્પાને મેં બગાડ્યા, મમ્મીને બગાડ્યા.
આયો આયો.
જો હજી કેક ખાય છે.
ત્રણસો વાળો કેક લાવ્યો.
મજા આવી ગઈ કે નહીં?
મને ખબર વગર નહીં.
મજા આવી કે નહીં?
મજા આવી ગઈ છે.
બર્થડે પીઝા નો તો લાભ આને લઈ ગયો.
જો આ આ તો ધોડે જ છે ઓલો
આયો આયો જો.
ના ના, અમે
આહા.
ફાઇનલી તો ગાઈસ અમારી કેક પૂરી થઈ ગઈ.
હવે કેક કપાણી.
ના ના, શું કરવાની?
હા. મેળ વેચીને જગવી નાખો, નગર ખાઈ જવાની. મજા આવી જાય કે નહીં બાકી?
મજા આવી.
મજા આવી.
હાલો પછી પચાસ રૂપિયા માવાના થઈ ગયા, આવી જા.
હા.
લે, એટલી પચાસ રૂપિયા લાવ.
પટાડવાની મને.
અહીંયા મેં કા પચાસ રૂપિયા બા પચાસ રૂપિયા આપીને ગયા જા.
એને તો એની માએ પચાસ રૂપિયા આપ્યા મને.
તો તો ભાઈ ઘડીકમાં હાથું નહોતું કરી નાખ્યું છે. અરુણભાઈ મોટું દઈ ને અહીંયા તો ઓલાને ઉતારવા જાય બે લઈ ભાગ્યા છે. અંકિતને મેકવા જાય છે. તારો ફોન તારો ફોન ના પીડ્યો છે તઈ ઓલા ટાંકામાં પીડ્યો કે ન કર પાહો. જો ભાઈ ફાઇનલી કેક ખાઈ નાખી. કેક ખાધી તમે?
હા, પણ ફૂઈ હાટું લેતો ગયો.
કોઈ હાટું કાંઈ નહીં હવે, કોઈ ખાહે બહાર બધાને કીધું પણ કોઈ આવ્યું નહીં હવે. જો રમક રમક કઈ કેક ન ખાધી.
ખાધી ખાધી માણસ છે મારી ગોડે.
મા પપ્પા તો ખાધી ફૂલ. તમે બધાએ ખાઈ લીધી હે? હા?
ફોન
ફોન ચાર્જિંગ ઘડીક ઘડીક કેમ મેક દે. આ માવો ખાઈ લઈ હવે. આજે માવો બનાવો, હાલો માવો ખાઈ નહીં. તો ફાઇનલી ગાઈસ અત્યારે જો બધું પતી ગયું છે કામ કાજ, કારણ કે કેક આપી, સરપ્રાઈઝ આપી, મજા આવી. આવો બધો પ્લાન તો હતો નહીં કારણ કે કોઈને બોલાવ્યો નહોતા. આને ખાલી અમે લેવા ગયા વાડીએથી એ જ, બાકી પ્લાન હતો નહીં કારણ કે હું કારખાનેથી પૈસા લાવું ને થાય એમ હતું. તો પૈસા આવ્યા એટલે સીધો હું અહીંથી ગયો કળહાર કળહાર ગાડી મારીને સીધા કેક લઈને આવી આવ્યા. કેકને મેં કીધી દુકાને ને હવે સરપ્રાઈઝ આપી, બાકી મજા આવી, મજા આવી ગઈ, બાકી બહુ મજા આવી. હાલો ગાઈસ, તો આ વિડીયો અહીંયા સુધી હતો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરતા જજો. તો મળી જશે કાલ નવા વિડીયોને નવા કન્ટેન્ટ સાથે. જય શ્રી રામ. તો મળી જશે કાલ નવા વિડીયોને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. અને હા, આપણી ચેનલમાં કેદુથાના વિડીયો આવતા નહોતા, તો આ જો અત્યારે વિડીયો મેકે છે કારણ કે અમારે ટાઈમ હતો નહીં. તો હવે આવશે વિડીયો, તો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળી જશે નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ અત્યારે જો બધું પતી ગયું છે કામ કાજ, કારણ કે કેક આપી, સરપ્રાઈઝ આપી, મજા આવી. આવો બધો પ્લાન તો હતો નહીં કારણ કે કોઈને બોલાવ્યો નહોતા. આને ખાલી અમે લેવા ગયા વાડીએથી એ જ, બાકી પ્લાન હતો નહીં કારણ કે હું કારખાનેથી પૈસા લાવું ને થાય એમ હતું. તો પૈસા આવ્યા એટલે સીધો હું અહીંથી ગયો કળહાર કળહાર ગાડી મારીને સીધા કેક લઈને આવી આવ્યા. કેકને મેં કીધી દુકાને ને હવે સરપ્રાઈઝ આપી, બાકી મજા આવી, મજા આવી ગઈ, બાકી બહુ મજા આવી. હાલો ગાઈસ, તો આ વિડીયો અહીંયા સુધી હતો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરતા જજો. તો તો મળી જશે કાલ નવા વિડીયોને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. અને હા, આપણી ચેનલમાં કેદુથાના વિડીયો આવતા નહોતા, તો આ જો અત્યારે વિડીયો મેકે છે કારણ કે અમારે ટાઈમ હતો નહીં. તો હવે આવશે વિડીયો, તો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળી જશે નવા વિડીયોમાં.